નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે એક ભજન છે કે ધૂણીરે ધખાવી બેલી અમે તારા નામની, એનો અર્થ શું થાય? તો આજે આપણે જોઈએ છીએ કે સાધુઓની જગ્યામાં એક ધૂણો બનાવેલો હોય છે અને તે ધૂણાની અંદર અગ્નિ હોય છે, તેમાં લાકડા નાખવામાં આવે છે અને તે લાકડા જ્યારે બળે છે ત્યારે લાકડું તો ઉપર જતું નથી, લાકડું તો ઉપર ઉઠતું નથી, પરંતુ તે લાકડાની ધૂણી ઉપર ઉઠે છે. અને તમે જુઓ, એ ધૂણી જોત જોતામાં અસ્તિત્વમાં એક થઈ જાય છે. તે ધૂણીનો કોઈ આકાર કે કોઈ ચિહ્ન રહેતું નથી. તો સાધુઓની આ ધૂણીનું રહસ્ય શું છે? તે રહસ્યને સાધુઓ પણ જાણતા નથી. અને તેમાંય ઘણી જ જગ્યાએ તો આપણે જોઈએ છીએ કે ચેતન ધૂણો પણ હોય છે. તો આ ચેતન ધૂણાને અખંડ ધૂણો પણ કહેવાય છે અને તે ધૂણામાંથી 24 કલાક અગ્નિ પ્રજ્વલિત હોય છે અને તેમાંથી 24 કલાક ધૂણી નીકળતી હોય છે. તો પછી આ ધૂણાનું રહસ્ય શું છે અને સંતોએ કેમ ગાયું છે કે હેજી ધૂણી રે ધખાવી બેલી અમે તારા નામની, ધૂણી રે હે ધખાવી બેલી અમે તારા નામની, હે અમે તારા નામની ને હે અલખના ધામની, હેજી હો ધૂણી રે હે ધખાવી બેલી અમે તારા નામની.
અમે તારા નામની. તો પછી સંતો કઈ dhuni dhkhavi એનો વાત કરે છે, તો આ ભજનનું રહસ્ય શું છે અને સંતોએ તેને કેમ ગાયું છે? તો આજે લોકો પણ આ ભજન ગાઈ રહ્યા છે, પરંતુ કોઈ આના રહસ્યને જાણી શક્યું નથી. તો આપણને એક વાતની તો ખબર છે કે આ શરીર પાંચ તત્વનું પૂતળું છે અને પૃથ્વી તત્વથી જ બનેલું છે, એટલે જ આ શરીરને માટીનું પૂતળું પણ કહેવામાં આવે છે. અને જેમ ઝાડથી તેની ડાળી અલગ થઈ જાય છે, ત્યારે તે ડાળને ઝાડ સાથેનો દરેક પ્રકારનો સંબંધ રહેતો નથી, ત્યારે પછી તે ડાળીને તે ઝાડના ધોરી મૂળનું પોષણ મળતું નથી, એટલે જ ડાળીને સુકાઈને લાકડું થઈ જવું પડે છે. તો જ્યાં સુધી તે ડાળી ઝાડ સાથે જોડાયેલી હોય છે ત્યારે તેને એ ઝાડના ધોરી મૂળમાંથી તેને પોષણ મળી રહે છે. એવી જ રીતે આ પાંચ તત્વનું પૂતળું, આ માટીનું પૂતળું આપણને ખીલેલું દેખાય છે, નાચતું કૂદતું દેખાય છે અને લીલી ડાળીના જેમ ચમકીલું દેખાય છે. તેનું એક જ કારણ છે કે આ શરીરરૂપી ડાળી પરમાત્મા રૂપી ધોરી મૂળ સાથે જોડાયેલું હોય છે અને ત્યારે જ આ શરીરને પરમાત્માના પ્રાણરૂપી પોષણ મળી રહે છે. પરંતુ આ શરીરરૂપી ડાળી જ્યારે પરમાત્મા રૂપી ઝાડથી છૂટી પડી જાય છે ત્યારે તે નિસ્તેજ થઈ જાય છે, એટલે કે લાકડું થઈ જાય છે અને તેને જલાવી દેવામાં આવે છે, ત્યારે તેનો સર્વનાશ થઈ જાય છે અને ફક્ત આ શરીરમાંથી ધૂણી જ નીકળે છે. તો સંતોએ જગતના લોકોને જાગૃત કરવા માટે આ ધૂણીનું ભજન પણ બનાવ્યું છે અને ધૂણા પણ બનાવ્યા છે. તો આનો અર્થ થાય છે કે તમારું મૂલાધાર ચક્ર એ જ ધૂણો છે. અને વાત પણ સાચી છે કે આપણી કિંમતી ઉર્જા જે બહાર નીકળી રહી છે તે મૂલાધાર ચક્રથી જ બહાર નીકળી રહી છે. તો એ ધૂણાના બે છેડા છે. એક છેડો સંસાર તરફ જઈ રહ્યો છે અને બીજો છેડો અલખના ધામમાં જઈ રહ્યો છે.
તો આપણને મૃત્યુ પછી મનુષ્યની વિષય, વાસના, મોહ, લોભ, અરમાનો, આશાઓ, ઈચ્છાઓ આ બધું જ બળીને ભસ્મ થઈ જાય છે અને તેની ધૂણી ઉડી જાય છે. તો આ વાસનાઓ રૂપી લાકડાને તમે મૂલાધારના ધૂણામાં આહુતિ આપી દો અને જેમ જેમ વિષય, વાસના, મોહ, ક્રોધ, અહંકારની તમે મૂલાધાર ચક્રમાં આહુતિ આપતા જશો તેમ તેમ તમારી ઉર્જાની ધૂણી સંસાર તરફથી છૂટીને પરમાત્માના આકાશમાં ઉપર ઉઠે છે અને એ જ ધૂણી અલખધામ સુધી પહોંચી જશે. તો બહારના ધૂણાને અંદરના ધૂણાનું પ્રતીક છે અને બહારની ધૂણી તે પણ અંદરની ધૂણીનું પ્રતીક છે. બીજું કે બહારની ધૂણી અસ્તિત્વમાં ફેલાઈ જાય છે, પરંતુ અંદરની ઉર્જાની ધૂણી પરમાત્માના અલખધામ સુધી પહોંચી જાય છે અને સ્વયં પરમાત્મા રૂપ બની જાય છે. કે ધૂણી ધૂણીમાં સમાઈ જાય છે. આપણે જોઈએ છે કે જ્યોત, આપણે ઘરે દીવો કરીએ તો દીવો આપણે પ્રગટાવીએ તો પ્રગટાવતા આપણે જોઈ રહ્યા છીએ, પણ જે આપણે ફૂંક મારીને દીવાને બુઝાઈ દઈએ પછી તમે એ જ્યોતિ ક્યાં જાય છે એ જતાં જોયું છે? ના. આપણે કોઈ જ્યોતિ ક્યાં, જ્યોતિ તો છે જ, જ્યોતિ જ્યોતિમાં સમાઈ જાય છે, પાણી પાણીમાં સમાઈ જાય છે. તો એવી જ રીતે આપણે જે બહારના ધૂણા આજે પ્રગટાવીએ છીએ એ અંદરના ધૂણાનું પ્રતીક સંતોએ બહાર બતાવ્યું છે અને એને પણ આપણે ગોળ કુંડ કરીએ છીએ. તો અહીંયા પણ ચેતન ધૂણ, બહારનો ચેતન ધૂણો તો તમારે જંગલમાં જવું પડે, લાકડા કાપવા પડે, લાકડા સુકાવવા પડે, એને ધૂણામાં નાખવા પડે, ત્યારે એ ચેતન ધૂણો રહે અને પાસે એનો ખ્યાલ રાખવો પડે. પણ આ તો અખંડ ચેતન ધૂણો પરમાત્માએ આપણા અંદર બનાવેલો જ છે. અને એ ચેતન ધૂણો ક્યારે કહેવાય કે સતત જાગૃતિ, સતત વિષય વાસનાઓની સતત આહુતિ આપી દેવી પડે. જ્યારે કામ વાસના જાગૃત થઈ, સીધી એની આહુતિ ધૂણામાં જ આપી દઈએ. જ્યારે લોભ જાગૃત થયો, મતલબ કોઈ પણ પ્રકારની વાસના આપણને જાગૃત થાય તો એને ધૂણામાં હોમી દેવાની છે. અને આજ આના માટે સંતોએ ભજન બનાવ્યું છે કે ધૂણીરે ધખાવી બેલી અમે તારા નામની. અને અહીંયા જે ધૂણી ચાલી રહી છે તો બહાર જગતના નામની ચાલી રહી છે, અંદર જે ચાલી રહી છે એ alakhdhaniના નામની ચાલી રહી છે. એટલે પછી બીજી પંક્તિમાં કહેવાશે અમે તારા નામની અને અલખના ધામની.
અલખના ધામની કેમ કહ્યું, કેમ અસ્તિત્વની ના કહ્યું? તો અહીંને જે આ ધૂણીનો અંદરનો જે ધૂણો છે, અંદરનો એની જે ધૂણી અંદરથી બહાર નીકળે છે, વિષય વાસનાઓ આપણી બળે છે, એનો જે ધૂણો બહાર નીકળે છે એ ઉર્જા સાથે એ ઉર્જારૂપી ધૂણી છેક અલખના ધામ સુધી પહોંચે છે. એટલા માટે સંતોએ આ ધૂણીરે ધખાવી બેલી અમે તારા નામની આ ભજન બનાવ્યું છે. હરિ ઓમ તત્સત. આદેશના નમસ્કાર.